ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આજે બીજા સ્ટોરે આવી ગઈ છે. તમને ખબર પણ પડી ગઈ છે કે જે અલગ પાછળનું પિક્ચર છે, બેકગ્રાઉન્ડ, એટલે ખબર પડી ગઈ છે કે ભાઈ અલગ સ્ટોરે હું. તો આજે ભાઈ હું બીજા સ્ટોરે મારી જોબ, તો હવે કેટલા વાગ્યા સુધી શું એ તો ખબર નહીં, પણ બનતા લાગી સાંજે 5-6 વાગ્યા સુધી તો હશે જ. તો ત્યાં સુધી તો આજે બધું અહીંયા કામ પણ કરવાનું જ છે, જે ત્યાં કરીએ છીએ જ. તો આજે અહીંયા તો વાઇન લાવ્યા છીએ, તો વાઇન પણ ગોઠવવાની હતી, તો હાલ બધું ગોઠવીને કમ્પ્લીટ કરીએ. અને ભાઈ, મારો કાલનો વિડીયો ના જોયો તો જોઈ લેજો એક વખત, જે કરન્સી વિશેનો હતો, તો ડોલર કેવા હોય છે, શું છે, હોનું બેલ્ટ કેવી હ, નોટ કેવી હ, 10ની, 100ની. જો વાઇન બધી જ ગોઠવાઈ જઈ છે મસ્ત એવી. તો આજ તો જો હજી ખોખો પણ નાખવાનો બાકી. હાલ હવે બધું કમ્પ્લીટ કરી ગાર્બેજમાં નોખતા આવીએ. બધી એટલી બધી વાઇનની ફ્લેવર છે જો ખાલી. અને બસ બોલ પણ આજ આવી જશે ભાઈ આ નવા. આ ખાલી કોફી ફ્લેવર હતા, બીજી બધી ફ્લેવરો પણ આવી જશે અહીંયા. આ સ્ટોર મારા કરતાં ભાઈ સ્ટોર નાનો, હું તમને બતાવી દઉં બેક સાઈડથી. જો મોબાઈલ માર્ટ, આ પણ ગેસ સ્ટેશન જ છે. જો મોબાઈલ, આની બાજુનો સેલ ગેસ સ્ટેશન. આમાં પીઝા, ડંકી ડોનાલ્ડ. જો ઢગલા છે માટી હ કશી ખાવું હવે જોડે જઈને જઈએ આવીએ. પાછળ ભાઈ હાઈવે હ મસ્ત એવો, બોસ્ટન સીધો જાય હ. આ શું છે એ આપણે નિરીક્ષણ કરીએ. હામાં પીઝા વાળો પીઝા સારા બનાવો. જો ઉપર કેટલા ઘર ઊંચું હોય, જો છેક ડુંગરામાં. ભાઈ, આ શું છે આપણે જોવા આવ્યા અહીંયા ને? આ બળી ગયેલું લાકડું હોય એવું બધું હોય કંઈક, હવે ખબર પડતી નહીં આના માટે ઉપયોગ થાય. કેમિકલ છે કે શું છે હવે ખબર નહીં. આ પણ એવું જ છે. પેલી બાજુ ગુલાબી ઢગલો પડ્યો, લાલ પડ્યો, ખબર નહીં હવે આપણને તો શું હોય આ તો. એટલે ખબર સ્નો ભરતા, પેલા સોલ્ટ ભરતા હતા આની અંદર. પણ આ શું છે, ખાતર જેવું જ લાગે. પછી ખબર હવે. જો ભાઈ હાઈવે કે બીજી હાઈવે આવ્યો, ચાલુ ને ચાલુ જ રહે, એક એક સેકન્ડ પણ ગાડી બંધ ના રહે અહીંયા. જો ભાઈ કેમેરો લગાવ્યો વચ્ચે વચ્ચે, હમણાં જ લગાવ્યો એટલે બહુ તાર છે. જોવા રહ્યો સોલર કેમેરો.
36 એંગલ ફરે એવો. કેટલી ઊંચી બિલ્ડિંગ છે સામે. બીજી બહુ હાઈવે રહ્યો અને ગાડી કે ધીમે તો જોવા જ ના મળે હો. બધી ફાસ્ટ જ હોય. તો સાહેબ, હાઉસ કેવું મસ્ત, જોરદાર. આવા જ ભાઈ અહીંયા ઘર હોય, બરાબર? તો સિટીમાં રહેતા હોય ને તો આવા ના હોય, પણ અહીંયા આવો જ હોય. સિટીમાં તો આપણે કહેવાય મોટી મોટી બિલ્ડિંગો હોય ને, એવું નહીં, અહીંયા આવું જ હોય. આ એક એકદમ સિંગલ આવ્યો, આ સિંગલ બંગલો. સ્ટુડિયો હાઉસ પણ કહેવાય, પણ સ્ટુડિયો હાઉસ ના કહેવાય. સ્ટુડિયો હાઉસ આપણે નીચે કોઈ કોમ આ જો સ્ટોર હોય નીચે અને ઉપર ઘર રહેવાનું હોય ને, એવા બધા સ્ટુડિયો હાઉસ કહેવાય. ભાઈ, 10 દાડા પહેલાં અહીંયા એક હોમલેસ મરી ગયો હતો અહીંયા જગ્યાએ જ. એ આટલા દેખાય પથ્થર આ પડ્યું બધું, એ જગ્યાએ જ. આ એમ પડ્યો છે, ફૂલ થઈ ગયો છે. એટલે જો કેટલી બધી બિલ્ડિંગો. યુનિવર્સિટી એ રે આખી આખી દેખાય યુનિવર્સિટી એ. અને આ રહ્યું જીમ. હા, આપણો મિની સ્ટોર. ઇન્ડિયન કાજુ જુઓ, ફાફડા, ભૂંગળા. આ ભૂંગળા જુઓ, ચાર પેકેટ પડ્યો ને. આ મમરા, ભૂખ લાગે એટલે બધું ઠોકવાનું. આ સિંગ, ખજૂર, કાજુ, બદામ. ભૂખ લાગે એટલે આપણે બધું અટકાવવાનું. આપણે જઈ રહ્યા ભાઈ પાછા આપણા જૂના સ્ટોરે, ઉબર. આવી ગયો ભાઈ આપણો store. This one.
Oh, this store?
Yeah.
Okay. Yeah.
Lake food એ આપણો સ્ટોર.
ભાઈ, અમેરિકામાં કોલસો પણ મળે છે. કોલસો એટલે કેવો મળતો છે? આપણે ઘેર આપણે તો જો દેખવા મળે એવો જ. હા ભાઈ હા, એવો જ કોલસો હોય. અહીંયા સ્ટોરમાં વેચાય છે કોલસો. લાકડું પણ વેચાય ભાઈ, એવું નહીં કે નહીં વેચાતું. લાકડું હળગાવવા માટે, ફાયર માટે લાકડું પણ અહીંયા વેચાય છે. એટલે એનો ઉપયોગ કેમ કોલસો વેચે છે અને કેમ લાકડું વેચાય છે, એનો ઉપયોગ શા માટે વેચીએ અમે, એ હવે હું તમને કહીશ. હું કયો કોલસો છે હું તમને બતાવું. લાકડું અમે નહીં રાખતા, પણ કોલસો એનું વુડ જ કહેવાય, પણ અમે નહીં રાખતા. કોલસો હું તમને બતાવું કોલસો કયો છે એ. જો ભાઈ, કોલસો અહીંયા ને પેકિંગમાં મળે, બરાબર. જો આ કોથળી હોય ને, આ કોલસાથી ભરેલી જ છે. ચારકોલ, ચારકોલ એટલે કોલસો થાય. જો આની અંદર કોલસો ભરેલો. અરે અમે વેચીએ છીએ 15 ડોલરમાં. જો લો, પ્રાઇસ મારેલી છે 14.99. અહીંયા આટલો બધો મોંઘો કોલસો મળે ભાઈ. તો અહીંયા કોલસો પણ વજન ઉપર જ મળે. જો એના અંદર 8 એલબી છે. 8 એલબી એટલે 3.82, એટલે 3 કિલો અને 800 ગ્રામ કોલસો હોય રહ્યો. એ 3 કિલો 800 ગ્રામ કોલસાના 15 ડોલર છે. અહીંયા મારા સ્ટેટમાં અલગ અલગ કંપની વાઇઝ અલગ અલગ કોલસો હોય ભાઈ. કંપની અમે કંપની વાઇઝ જ કોલસો હોય. અને વુડ આવે, જે લાકડું આવે, એ લાકડું પણ અમે વેચતા નહીં. નકર લાકડું પણ શું હોય ખબર કે ધારો કે એ વજન ઉપર જ હોય છે. એના 19-20 રૂપિયા હોય છે. જેવું જેટલું વજન તમે ધારો કે સમજો કે મેં ના કીધું કિલો ઉપર, એ જેટલા કિલો તમે લાકડું લો ને એ પ્રમાણે તમારા પૈસા હોય છે. 10 ડોલરનું પણ આવે, 15 ડોલર, 20 ડોલરનું, એ આખે ખૂબ બધેલું જ આવે, ગોળ કમ્પ્લીટ કટિંગ કરેલું જ. પણ એ ઉપયોગ શામાં થાય છે એ હું તમને કહું. જે કોલસાનો ઉપયોગ અને વુડનો ઉપયોગ એ અમેરિકામાં ચમ કરવામાં આવે છે અને કે શું કરવા વેચી બધા, એ હું તમને કહું. કે ભાઈ, અમેરિકામાં ને સૌથી વધારે તો તમને ખબર હશે કે નોનવેજ વધારે થાય. નોનવેજ બધા લોકો બહુ બહુ જ ખાતા હોય છે. તો હવે નોનવેજને શેકવા માટે બાર્બેક્યુ નું સાંભળ્યું હોય તમે, બાર્બેક્યુ શેકવા માટે અરે કોલસાનો ઉપયોગ કરે. સાહેબ, અહીંયા તો લોકો ને નહીં હોતા, આપણે ખબર કંઈક ફંક્શન હોય, કોઈના ઘર લગ્ન હોય, ગમે તે કોઈ ગમે તે હોય, બધા ભેગા થયા હોય ને, એટલે અહીંયા બાર્બેક્યુનો મોટાભાગે પ્રોગ્રામ થતો હોય. સોસાયટી હોય, ગમે તે હોય, બધા મિત્રો મિત્રો ભેગા થઈએ ને, એટલે અહીંયા એવું જ હોય કે ધારો કે આજુબાજુના પાંચ છ ભાઈબંધો ભેગા થાય ને, તો બાર્બેક્યુની પાર્ટી કરે યાર. બાર્બેક્યુ શેકવાનો સગડી ઉપર અને કોલસામાં પણ શેકાય, સગડી ઉપર પણ શેકાય. તો કોલસો એના માટે યુઝ થાય છે બાર્બેક્યુ માટે, અને લાકડું પણ એના માટે જ ઉપયોગ થાય છે બાર્બેક્યુ શેકવા.
જે રીતે આપણે સગડી હોય ને સગડી, એ સગડી નીચે લાકડો મૂકી દેવાનો અને ઉપર બાર્બેક્યુ કે જે નોનવેજ ને બધું કરતા હોય, જે આપણો એક અત્યારે ચાલુ જ છે બધી સ્ટ્રીકો, કંઈક પેલું પોટેટોનું, બસ એ રીતે જ હોય છે સ્ટ્રીક. અને કોલસાનું પણ એ રીતે જ હોય છે. અને અહીંયા લોકો એના સિવાય પણ ઉપયોગ થાય છે કે આપણે ગેસનો બાટલો યુઝ કરતા હોય તો ગેસનો બાટલો હું તમને બતાવું. જો ગેસનો બાટલો, આ ગેસના બાટલા આવે છે નાના પ્રોપેટોન. આ ગેસના બાટલાનો ઉપયોગ પણ બાર્બીક્યુ માટે જ ઉપયોગ લોકો કરતા વધારે હોય. તો બને તો હોય તો બધા જોડે ગેસ હોય જ છે. એવું નહીં કે ગેસના બાટલાની ગેસની લાઈન નહીં હોતી. ગેસની લાઈન તો બધા જ હોય. ગેસ ઇલેક્ટ્રિકે હોય છે ને પેલું પણ હોય છે, પણ બને તો સુધી લોકો આનો ઉપયોગ વધારે કરે છે, ગેસ કહેવાય બાર્બીક્યુ ગેસના બાટલાનો, કારણ કે પેલો કોલસો વધારે મોંઘો પડે એટલે. જો ભાઈ, વાગવા વાગી ગયા 8. મસ્ત એવો અંધારું થઈ ગયો. ઠંડી બંડી એટલી બધી છે નહીં. આજ તો ફ્રાઈડે હતો ભાઈ, પણ આ સ્ટોરથી પેલા સ્ટોર, પેલા સ્ટોરથી આ સ્ટોર આવવામાં ટાઈમ જતો રહ્યો. કેટલું બધું અત્યારે તો 8 વાગ્યા છે, પણ ઠંડી એટલી બધી કોઈ છે નહીં. વાતાવરણ મસ્ત. Amigo, todo?
No.
Heineken. 22. Brasiliano?
No, Dominican.
Dominicano. Hablo dominicano.
¿Sí?
Yes, sí.
Este es rosado.
Rosado.
O mamey.
Moment. No.
Este es mamey, mamey.
Momey?
No, this teacher, teacher.
Teacher. Yeah.
This mamey, no?
Yeah.
The same.
Same color, color, same color.
Yeah. Y this one rosado.
Rosado. Red means rosado.
<laughs>
Mucho habla Español. <laughs> No, bueno. Rosado?
No. Ese es mamey.
Momen?
Mamey.
Momen. અરે, આ કયો કલર કહેવાય? મોમેન? પિંક કલરનો મોમેન કલર કહેવાય?
No sé qué color es esa mierda.
Red and pink.
Este no es mamey.
Momen.
Este.
Red and pink.
Este. Este rosado y este.
Este.
No, pues yo busco uno mamey. El mamey es que este como de ese color.
<laughs> Lighter?
Este es mamey.
Sí, exacto.
દર્શન પડી.
Este sí, ¿verdad?
Moment moment કરે હા, પણ હું કેવા ખબર નહીં પડતી. Two દસ. You painting? You painting? Mucho buena.
Este sí, mamá, ¿verdad?
Hey.
Make a money.
Sí, este sí, mamá, ¿no?
Hey.
Oh, I change for this.
Okay. This one white.
Gracias.
White one. No moment. <laughs> White.
Este momento. Este sí, mamá, cabrón.
Moment moment કરે હા દિયર. ભાઈ, જો હાલ બધું પત્યું, મસ્ત એવું ક્લિનિંગ બિલિંગ પતાવીને બધું ક્લિયર કરીને હાલ હવે કુલર જોવા આવીએ રોજ રેગ્યુલર ટાઈમે. એટલે હવે એવું આપણે જોઈ લઈએ, નકર ધક્કા બક્કા મારવાના હોય ને તો મારી દઈએ. ધક્કા તો કોઈ મારવાના ના હોય, કારણ કે એવું સ્લાઇડર એ પ્રમાણે ગોઠવેલું, ઓટોમેટિક સરકીને આગળ જતું રહે. પણ તોય આ તો એક બે પડી હોય તો આપણે ભરવાનું થાય. જો એરિઝોના પડી હોય તો આપણે એરિઝોના જ ભરવા આવ્યા સ્પેશિયલ. બધું અલગ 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 હોય, પણ સૌથી વધારે અહીંયા ભાઈ ગવર્મેન્ટની અંદર સૌથી હાઈ પગાર હોય બધાના, 50-50 ડોલર હોય કલાકના. અને અહીંયા આપણા બધા રેગ્યુલર રૂટીન પર ચાલતા હોય, જે બધી કંપની, નાની મોટી કંપનીઓ ને, એમાં કેટલા ચાલુ થાય ખબર? મેક્સિમમ 19 ડોલર ચાલુ થાય તમારે, મિનિમમ 19 ડોલર. જેટલું તમારે જે પ્રમાણે તમારું કોમ હોય એ પ્રમાણે પગાર આપું છું અહીંયા. ભાઈ, આજના દિવસનો બ્લોગનો એન્ડ કરીશું. જોતા રહો Ravi _Vlogs_USA અને મારા ચેનલના વિડીયોને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા ઉમિયા.